હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ. તો આજે સવારમાં જો જાગી ગયો, 10:30 થઈ ગયા છે. તો જો અત્યારે છે ને વાતાવરણ હાવ ખુલ્લું થઈ ગયું છે, તડકો કાઢેલો છે, આદા છે પણ તડકો છે. જો ઝાડવા પણ હવે જો થઈ ગયા છે મોટા, તડકો છે. તો એવું બધું છે. અત્યારે જાગી ગયો છું અને મારા ફઈનો છોકરો આવેલો છે, એ અહીંયા રોકાવાનો અને આજે બધા ફઈ આવવાના છે આટો મારવા બપોર પછી, તો બધા ભેગા થવાના છે. તો અત્યારે જો હું જાગી ગયો, હવે નાસ્તો ને એવું કરી લઉં, થોડોક ચા ભાખરીને એવું ખાઈ લઉં, પછી આપણે એમ હોય તો કન્ટિન્યુ વ્લોગમાં બધા જોડે. ફેમિલી, અત્યારે વાગી ગયા 2:30 અને બધાએ જમી લીધું બપોરને, ઘડીક આરામ કરી લીધો. તો અત્યારે તડકો નીકળ્યો છે ગજબનો, ઘડીક વાર વરસાદ આવી જાય ને તડકો આવે ને. જો અહીંયા પપ્પા ફોન જોવે છે, મમ્મી અહીંયા કંઈક કોથમરી સુધારે છે, બા દાદાની અંદર સૂતા છે ને આ ભાણું અહીંયા. તો અત્યારે અમે કંઈક જાવી છીએ બહાર, તો બહાર જાવી છીએ. તો અત્યારે હવે બપોર થઈ ગયા, હમણાં ફઈને બધા આવવાના છે. કોલ કર્યો હતો, જે ઘરે હતા બધા, હાંજના પોગશે અહીંયા. તો અત્યારે ઘડીક અમે જાવી છીએ બહાર, પછી આપણે આવી પાછા ઘરે. તો ફેમિલી, જો અત્યારે ઘરે વહી આવ્યા છે ને ઘરે આવ્યા ને તો જો દુકાનેથી સોડા અને સિંગ લેતા આવ્યા છે, ખાર સિંગ, થમ્સઅપ. તો આપણે સોડાને એવું પી લેવી.
A few moments later.
Family, જો અત્યારે મેં તમને કીધું હતું ને ફઈની આવવાના છે, તો એક મોટા ફઈની આવી ગયા. જો એ ચા પીવા બેઠા છે. અહીં ચંપામાં ત્યાં જો આવ્યા છે, અહીંયા બા ત્યાં જો ચા ને ફુવાની આમ બેઠા છે.
હાલો બધા ઉતાવળા કે.
તો અત્યારે જો મહેમાનને ચા પીવે અને બીજા ફઈની આવે છે, રસ્તામાં છે, તો આવે એટલે પછી આપણને બતાવું. ફેમિલી, જો ફઈની આવી ગયા છે, નાના ફઈ ને મોટા ફઈ, હવે એક ફઈ નથી આવ્યા. તો એના જો આ ઇકો લઈને આવ્યા હતા નાના ફઈ. તો જો વરસાદ આવી ગયો અને દાદાને જો ફુવાની અહીંયા ઊભા છે ને એ કંઈક સનેડાનું જોવે છે. ફુવા અહીંયા રહ્યા. હા, અમારા બા અહીંયા બેઠા છે, ભાણુભાઈ હિંચકા ખાય છે. અમારા ફઈની અહીંયા જો કંઈક રસોઈ બનાવે છે, બે ફઈની, મોટા ફઈની. મારા મમ્મી કંઈક રસોઈ, મમ્મી શું બનાવવા?
ઢોસા બનાવ, ઢોસા.
ઢોસા બનાવવાના છે.
બધા કે
તો જો આ ડા ડા ઓરે છે.
જમવો હોય આવજો, લાઈટ વહી ગઈ છે.
ઢોસા બનાવવાના છે. તો આજે તો મજા જ આવશે એવું છે, ઢોસા ને એવું બને. અને અમારા નાના ભાઈ જોઈ રહ્યા, કેમ છે ભાઈ, મજામાં ને? તો જો તો એવું છે, બધા જે પંકજભાઈ ને એ આવવાના છે, તો એ હમણાં આ રસ્તામાં છે, તો એ હમણાં પોગવામાં થશે, તો આવે એટલે બધાને તમને બતાવું. ફેમિલી, હમણાં તમને કીધું હતું ને પંકજભાઈ ને આવે છે, તો પંકજભાઈ આવી ગયા. કેમ છે પંકજભાઈ? એ પંકજભાઈ કેમ છે, મજામાં? એ જો મોબાઈલમાં ગેમ રમે છે. ભાઈ ને આવે. આ હેતુ બેઠો. એ હેતુ, શું કરે છે? અહીંયા આવ, અહીંયા આવ. અને ભાભીની જો આમ રસોડામાં રસોઈ બનાવે છે બધા. અને બે ભાઈ જો અહીંયા બેઠા છે. એક ભાઈ નથી આવ્યા, એની જગ્યાએ અમારા પંકજભાઈ આવી ગયા છે. એ ને હેતુ ને બધા. જો જો હેતુ શરમાઈ છે. અહીંયા આવ, એ હેતુ અહીંયા આવ. બા અહીંયા બેઠા છે. હાલે આ પકડતો. ઓ હે
બહુ ભારે લાગે.
શું લાગે?
ભારે લાગે.
ભારે લાગે છે. હે હાલે તો આ પકડતો ખરા ખાલી.
ભારે લાગે.
તું ખાતો નથી? ભારે એવું લાગે હવે?
ના ના.
હું ના ના, કવડું મોટું છે?
અંગાવું છે.
હે કવડું મોટું? હાલે લઈ જા, હાલે પકડતો. હાલ હવે નથી, હાલે જા સુધારીને ખા. ફેમિલી જો ઓલું મોટું પાકલ સીબડું હતું ને, પંકજભાઈ ને આવ્યા ને તો જો સુધારી નાખ્યું. જો અમે બધા ખાવા બેસી ગયા. હેતુભાઈ જો આમ એકલા એ ચીર ખાઈ છે. હા, ફઈને એ કાચો સીબડું જોયું તો આ પાકલ મરચું ને એવું નાખીને જો લીંબુ ને એવું નાખીને ખાઈ લેવી આપણે. ફેમિલી અત્યારે જો હું, પંકજભાઈ ને હાર્દિક ભાણો અમે ત્રણેય છે ને અમે જાવી છીએ સણોસરા, તો વસ્તુ લેવાનું સેવ ને એવું. તો અત્યારે જો ગાડી લઈને અમે જાવી છીએ, ગાડી કાઢે છે અને તો જો અત્યારે આવી અમે જાવી સણોસરા, તો ત્યાં જઈને બધું વસ્તુ ને એવું હવે લઈ લેવી અમે. ફેમિલી જો અત્યારે વસ્તુ લેવા આવ્યા ને વસ્તુ ને એવું લઈ લીધું છે કરિયાણાની દુકાનમાંથી. આપણે વસ્તુ ને એવું લઈ લઈએ. તો ફેમિલી જો અત્યારે વસ્તુ લઈ લીધું છે ને અમે હવે ત્રણે ભાઈ જઈએ છીએ ઘરે. તો જો આ બધું ઠેલીમાં લઈ લીધું છે, દહીં ને સેવ ને એવું બધું લીધું છે વસ્તુ. તો અત્યારે હવે સીધા હવે જઈએ ઘરે ને ત્યાં બધું કમ્પ્લીટ તૈયાર જ હશે, એટલે આપણે જમી લેવાનું છે. તો હવે સીધા જઈએ આપણે ઘરે. બાય બાય. તો ફેમિલી જો અત્યારે ઢોસા બનવા માંડ્યા છે ને આ વખતે મહેમાનને ઢોસા બનાવવા દીધી અને અમારા ભાભી એ પાપડ તો હરખા તો જો જો અહીંયા ઢોસા તૈયાર થાય છે.
મહેમાનને હવે કામ કરવા દઈ દેવાનું છે, મમ્મી આરામમાં. તો જો ઢોસા તૈયાર થાય છે. દાદા કે ભૂખ લાગી ગઈ છે તો જમી લઈએ, તો અત્યારે જમી લે. અમારે હેતુ ભાઈ હિંચકા ખાય, જો હિંચકા ખાશો? હા, તો હાલો આપણે બહાર જઈએ, હાલો આટો મારો.
નહીં નહીં.
હાલ ને.
ના.
કેમ બીક લાગે?
હા.
હે?
હા.
બીક લાગે તો આપણે માતાજી મઢમાં જઈએ, હાલ લાઈટ જોવા.
ના ના ભાઈ, મને બીક લાગે.
બીક ન લાગે, હું છું, હાલ.
તોય બીક લાગે મને.
ન લાગે.
તોય મને બીક લાગે.
તો ફેમિલી જો વિડીયો કોલ આવ્યો છે કાકાનો ને ભાઈનાનો, બધા જમવા બેસી ગયા છે.
દીવો આવે છે. હા, અમે બે સેલોની નથા.
તો ફેમિલી 8:30 થઈ ગયા છે ને હવે જો બધા જમી લીધું ને આપણે જમી લીધું ઢોસા ને પાપડ ને છાશ ને જો પંકજભાઈ હાર્દિકભાઈ ને હા થોડી છાશ ને એવું છે, તો બધાએ જમી લીધું ને હવે આપણે જમી લઈએ. તો ફેમિલી જો અત્યારે જમી લીધું ને વાગી ગયા 8:30 ને અત્યારે બધા જમીને બેઠા છે ફુવાની, અને એ નાના ફઈની છે એ અત્યારે વહી જવાના છે. તો અત્યારે જો હું દાદા છે ને માતાજીને મઢે જો અહીંયા આવીને જમીન અત્યારે આરામ થયો. કેવા દાદા ઢોસા કેવા લાગ્યા?
હા, દોઢ ખાઈ ગયો.
દોઢ ખાઈ ગયા, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ, દહીં નાખી મેં તો.
દહીં પણ હો હતો એટલે હાલે કા?
નકર ન ખવાય.
તો એવું છે. તો જો હું દાદા અત્યારે મઢમાં બેઠા છીએ, તો હવે હું મારું થોડુંક કામ કરવા લાગીશ. એડિટ છે જે થોડુંક બાકી છે એ કરી નાખી, અપલોડ કરીશ, બધું કરીશ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? તો જો સારો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને 500 કરોડનો જલ્દીથી જલ્દી કરવા માટે હાલો થોડાક જ બાકી છે. મળીએ કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.